વિશ્વવિખ્યાત ધ મહારાજા સયાજીરા યુનિવર્સિટી ઓફ બરોડાની વિવિધ હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓને છેલ્લા કેટલાક સમયથી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે ગઈકાલે આ મામલે વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને લેખિતમાં આવેદનપત્ર આપી તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે શિયાળાની શરૂઆત છતાં હજુ સુધી કેટલીક હોસ્ટેલોમાં ગરમ પાણીની સુવિધા શરૂ કરાઈ નથી ગર્લ્સ હોસ્ટેલમાં નાહવાના પાણીની ગુણવત્તા અંત્યંત નબળી હોવાથી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર થવાની શક્યતા છે તો બોયઝ હોસ્ટેલમાં પીવાના પાણીના કુલરની સ્વચ્છતા જળવાતી નથી તેમજ પાણી ગંદુ અને દુર્ગંધયુક્ત હોવાની ફરિયાદ છે આસપાસ જીવજંતુઓની સમસ્યા પણ વધી છે વોશરૂમની મરામત અને સફાઈનું કાર્ય તાત્કાલિક હાથ ધરવાની જરૂર છે સાથે જ એચએમ હોલની મેસમાં કામ કરતા એક યુવક દ્વારા ભોજન માટે આવતી છાત્રાઓના ફોન નંબર માંગી મેસેજ કરી હેરાન કરવામાં આવ્યો હોવાનો ગંભીર મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે ગર્લ્સ હોસ્ટેલમાં મેલ સેક્યુરિટી ગાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન માટે પ્રવેશ કરવામાં આવતા વિદ્યાર્થી પરિષદે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે અને માત્ર ફિમેલ સિક્યોરિટી સ્ટાફ રાખવાની સ્પષ્ટ માંગ કરી છે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચીફ વોર્ડન સાહેબને રજૂઆત કરવામાં આવી છે આવેદન પત્ર આપવામાં આવ્યું છે તેનો મુખ્ય વિષય એ છે કે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન પહેલાથી આવું પાણી આવું પાણી ગર્લ્સ હોસ્ટેલમાં આવી રહ્યું છે બોઇઝ હોસ્ટેલમાં આવી રહ્યું છે અને આવા પાણીથી બહેનોએ નવું પડે છે આવા પાણીથી બહેનોએ આખો દિવસ અમનો કાઢવો પડે છે એટલે આ વિષય ને લઈને અમે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બધાને ધ્યાનમાં જ છે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે પણ અમુક હોલમાં ગરમ પાણી આવે છે અને અમુક હોલમાં ગરમ પાણી નથી આવતું એ વિષયને લઈને બી વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ચીફ વોર્ડન સાહેબને બે દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે જો બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ચીફ વોર્ડન સરની રહેશે એવો બી બનાવ બન્યો છે કે ગર્લ્સ હોસ્ટેલમાં મેઈન સિક્યુરિટી ઊભી રહેશે તે બાબતે સુરજ વાત બેનોની ફરિયાદ એવી છે ગર્લ્સ હોસ્ટેલના બેનોની ફરિયાદ એવી છે કે મેલ સિક્યુરિટી તો ઊભા જ રહે છે પણ અમુક વાર જ્યારે ઇન્સ્પેક્શન કરવા જતા હોય છે ત્યારે મેલ સિક્યુરિટી અંદર રૂમની અંદર જઈને ઇન્સ્પેક્શન કરતા હોય છે એટલે એના પર બી અમે ચીફ વોર્ડન સાહેબ જોડે વાતચીત કરી છે એનું નિરાકરણ સાહેબ એ ભાઈ કીધું છે કે બે દિવસમાં અમે નિરાકરણ આપીશું આજે બીવીપી બધા જ કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે કેમ કે ઘણી બધી પ્રોબ્લેમ્સ જે બેનો અને ભાઈઓને હોસ્ટેલમાં જોવા મળે છે બેનો માટે પણ અમે ઘણી બધી વાર જે અમારા વોર્ડન છે એમને તકલીફ કીધી છે અમારી છતાં પણ કોઈ ઉકેલ અમને મળતો નથી નવું બાંધકામ કરવામાં આવ્યું છે એમાં પણ એ જ તકલીફો અમને જોવા મળે છે કે નવું બાંધકામ કરીને પણ કંઈ જ ફાયદો નથી અને જમવાનું પણ એટલું બધું કંઈ સારું હોતું નથી હાઇજીન પણ નથી અને સ્વચ્છતા રિલેટેડ પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ અમને આવે છે તો અમારી બસ ચીફ ઓર્ડન સાહેબને એટલી જ માંગ છે કે અમારા જે પણ પ્રોબ્લેમ્સ છે એ સીધા તમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે તો એનો કંઈક હવે પરમાનન્ટ ઉકેલ અમને જોઈએ છે